નવીનાળ મધ્યે સ્વ મનુભા મેઘરાજજી જાડેજાની સ્મૃતિમાં અશ્વદોડ યોજાઈ. મુન્દ્રા તાલુકાના નવીનાળ ગામે સ્વ મનુભા મેઘરાજજી જાડેજાની સ્મૃતિમાં અશ્વદોડ સ્પર્ધાનો આયોજન કરાયો હતો. આ સ્પર્ધામાં મોટી રેવાલમાં પ્રથમ આવનાર ચેતક નામના અશ્વના માલિક મદારસિંહ જાડેજા લાકડિયાને 11,000 રૂપિયા તેમજ નાની રેવાલમાં પ્રથમ આવનાર અશ્વના માલિક રમજાનભાઈ રાઉમા લાકડિયાને 7,100 રૂપિયાનો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ સ્પર્ધાના નિર્ણાયક સમિતિમાં દિલુભા નરપતસિંહ વાઘેલા, રામપત્તુ સાખરા, દીપક હરિ જોશી તેમજ સદ્દામ રજાક રહ્યા હતા અને પંચ તરીકે વિરલ મહારાજ કોડાય, ફરહાન થેબા મુન્દ્રા, કમલેશ ગઢવી શેખડિયા, ગીરુભા જાડેજા કેરાકોટ, ભારુભાઈ ગઢવી ઝરપરા તેમજ દિલીપ ભાટિયા વડાલા રહ્યા હતા. આ કાર્યક્રમનો આયોજન મહેન્દ્રસિંહ મનુભા જાડેજા તથા તેમનો પરિવાર અને નવીનાળના સરપંચ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યો હતો. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
હાલ નવીનાળની જે એક સીમ છે ત્યાં છીએ અહીં અને ત્યાં એક અશ્વ એટલે ઘોડાની રેસો રાખવામાં આવી છે. અહીં અસવારો છે, લોકો દૂર દૂરથી, ગુજરાત તો નહીં પરંતુ રાજસ્થાનથી પણ લોકો આ રેસમાં ભાગ લેવા માટે આવ્યા છે. હવે આપણે એમની સાથે મળશું કે અહીં ભાગ લેવાનો શું હેતુ અને કારણ કે જ્યારે ઘોડાઓનું રેસ થતી હોય ત્યારે આજના સમયમાં અત્યારે તો જ્યારે મોટરસાઇકલ કે આજનું યુગ આધુનિક યુગ છે, પરંતુ હજી પણ આટલા અસવાર પ્રેમીઓ છે કે જે આ રેસ જોવા માટે આવ્યા છે. એટલે મારી સાથે એક વ્યક્તિ છે. કहाँ से आए हो आप?
हम राजस्थान से बागोड़ा गांव से आया।
अच्छा, क्या नाम है आपका?
मेरा नाम विक्रम सिंह है, पिताजी का नाम खेम सिंह है।
अच्छा विक्रम भाई, क्या लग रहा है आपको इस बार इस रेस में?
इस रेस में हमारी पूरी उम्मीद है कि मेरा घोड़ा फर्स्ट आएगा।
आप इतने दूर से आए हो, आपके सामने कई सारी चुनौतियां रहेगी, बहुत सारे यहाँ पे असवार प्रेमी हैं और कई कई ऐसे घोड़े जो रेस में नंबर 1 आते हैं, उसके सामने जब इसको मैदान में उतारोगे कितना भरोसा?
हमको पूरा भरोसा है, हमको डर नहीं लगता घोड़े के साथ में। घोड़े के साथ में लड़ लड़ के हम पूरा एक्सपीरियंस है घोड़े का।
थोड़ा हमें नॉलेज चाहिए कि घोड़े के बारे में, हमें तो पता नहीं इतना, लेकिन जब घोड़े को जीतना है अगर रेस में तो सबसे पहले क्या करना चाहिए?
घोड़े को अच्छी खुराक दो, पैरों का ध्यान रखो और मैदान में उसको 2-3 दिन पहले यहाँ घुमाना पड़ता है, मैदान बताना पड़ता है ताकि घोड़े को मालूम रहे कि हमको वहाँ से यहाँ पे आना है।
અચ્છા, ત્યારબાદ એક અન્ય ઘોડો છે જે તૈયાર થઈ રહ્યો છે, પરંતુ આને જોતા તો મને એવું લાગે છે કદાચ આને જેવા પણ બીજા પણ છે, પણ આની એક આંખું એમ કહે છે કે નહીં, આ રેસની બાજી તો મારીશ, હું જ મારીશ. પરંતુ એના અસવાર શું કહે છે એમની પાસે જાણીશું. શું નામ છે આપનું?
અનવર ચાકી.
અચ્છા, આ ઘોડો ક્યાંથી લાવ્યા છો તમે?
આ કમલેશભાઈનો ઘોડો છે, શેખડિયાનો, કમલેશભાઈ ગઢવીનો ઘોડી છે.
અચ્છા કમલેશભાઈ ઘોડીના બહુ અસવાર પ્રેમી છે, એમના ફાર્મ હાઉસમાં પણ ઘણા ઘોડા છે, પરંતુ આ બાજી મારવા માટે શું લાગે
આ તો રેસ છે ભાઈ, કોણ બાજી મારે એ નક્કી ન હોય.
એમ?
આ મેદાન છે.
ગમે તે રેસ મારી શકે છે. બધા ઘોડા એટલા માટે તો આવ્યા છે બધા.
ઘણીવાર એવું થતું હશે કે આપણે ચાકરી રાખી હોય પણ ક્યાંક ને ક્યાંક થોડીક ક્ષણ માટે, થોડીક માટે આપણે ચૂક રહી જાય અને હારી જતા હોય છે, ત્યારે કંઈક અફસોસ થતો હોય છે ને?
ના અફસોસ થાય પણ કોશિશ કરાય, જરૂરી કોશિશ છે.
અચ્છા, ઘોડાની લગામ જ્યારે તમારા હાથમાં હોય અને જ્યારે કહેવાય છે કે ભલ ગોલા હલ વાંકડા બલ બાંધો હથિયાર, ગાજી ફૌજીમાં જીવું મરું એકવાર, પણ જ્યારે તમે મેદાનમાં ઉતરશો ત્યારે શું લાગે છે, લક્ષ્ય શું હશે, 1 નંબર 2 નંબર?
એ તો હવે થાય એના પાછળ જ ખબર પડે, હમણાં કાંઈ ખબર નહીં પડે. આજ 40-50 ઘોડા ભેરા થાય છે, એ બધા જીતવા જ આવે છે, પણ એ પછીની વાત છે, હમણાંનું કાંઈ નહીં કહેવાય.
ત્યારબાદ મારી સાથે એક ઉત્તર ગુજરાત એટલે આમ તો થરાદરીથી આપ આવ્યા છો, ત્યારે સાહેબ આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ નાગજી.
અચ્છા, નાગજીભાઈ શું જોવા આવ્યા છો? રેસ જોવા માટે આવ્યા છો?
રેસ જોવા છે ઘોડાનો.
અચ્છા, શોખીન છો રેસના જો ઘોડા જોવાના?
હા, જોવાના શોખીન હો. હા,
કેવું લાગ્યું, એનું આયોજન કેવું છે?
સારું સારું સારું.
અચ્છા
5, 6, 7 વર્ષથી અહીંયા આવવાના.
અચ્છા,
વેકરિયા, હોડકા, બધે કોઈ રેસ બનપરથી થઈ છે.
એટલે બચપનથી આપને ઘોડાનો શોખ છે? અચ્છા, ઘોડાનું કેટલી જાતું હોય?
ઘોડાની તો ઘણી જાતો હોય.
અચ્છા
હા, કેસર હોય, તાજન હોય, પીરણી હોય, એની ઘણી જાતો હોય. 10.
અચ્છા, જ્યારે કોઈ પણ અસવારને રેસ જીતવી હોય તો એની માટે એને અસવારને પહેલું શું ધ્યાન રાખવું પડે?
એને લગામ બધી સરખી રાખવી જોઈએ.
લગામ એના હાથમાં કંટ્રોલમાં હોવી જોઈએ.
હોય, હા, તો રાખે લગામ થોડીક આગા પાછી થઈ જાય તો ઘોડી ચાલ મૂકી દઈએ. હા, ચાલ મૂકી દઈએ ને. હા, એ
અહીંનો જે માહોલ છે, આ લોકો જે બધા લોકો જોવા માટે આવ્યા છે, આ બધાનો જે અસવાર પ્રેમી છે, આમને જોઈને તમે શું કહેવા માંગશો?
હા, સવાર થઈ, સારા સવાર થઈ તો સારી રીતે ચલાવે ને. આ ના આવડતો હોય તો ઘોડો ચાલ ભૂલી જાય તો ઘોડો થઈ જાય ફેલ.
કેવી મજા આવી?
હા, મજા જ આવે ને. હા.
આપણી સાથે એક થરાદરીથી એક આવ્યા હતા કાકા. હવે આગળ આપણે અહીંના જે લોકો છે એમની સાથે મળીશું, આવો. ત્યારબાદ અન્ય વડીલો પણ છે. કાકા, રેસ જોવા માટે આવ્યા છો?
એ જોવા માટે આવ્યા.
કેવું લાગે છે રેસ જ્યારે આવો આયોજન થતું હોય છે?
સારો સારો લાગે.
એમ
બહુ બહુ સરસ લાગે છે.
વધારે ક્રિકેટનું મેચનું આયોજન થતું હોય છે, કબડ્ડીનું થતું હોય, પણ આવું
એના બધાથી આગળ આ તો છે મોજ યાર, બસ પૂરો.
અસવાર પ્રેમી લાગો છો આપ.
હા, એનાથી બધો પ્રેમ પાછળ ઘોડાથી.
હવે એક અસવાર પ્રેમીને આ રેસ જીતવી હોય તો સૌથી પહેલાં એને શું કરવું જોઈએ? અસવાર પ્રેમીને રેસ જીતવી હોય ઘોડાનું તો એને પહેલાં શું મગજમાં ધ્યાન રાખવું પડે?
હા, એને કે ઘોડો આપણો ફેલ નથી થતો ને.
અચ્છા, તો કેટલા વર્ષોથી આપ જોવા આવો છો?
એ દોડ અહીંયા ચાલુ 12 મહિનામાં હમણાં ગજુભાઈ રાખી છે દોડ, સરપંચ નવીનાના.
અચ્છા, આપ પણ બહુ મહેનત કરી રહ્યા છો, સતત ઊભા છો.
હા, હવે બહુ આ દોડ જોવામાં બહુ સારી મજા આવે છે. હું તો ગાયો ભેંસો ચલાવું છું એટલે બહુ મને મજા આવે છે, એટલે જોવા આવું છું ને મને એટલો પ્રેમ નથી તો છતાં મને મન લાગે છે જોઉં.
કેટલા વર્ષોથી આવો છો અહીંયા?
અહીંયા 2 વર્ષથી આવું છું.
અચ્છા, જે રાજસ્થાનથી આવ્યા છે, ઉત્તર ગુજરાતથી આવ્યા છે.
હા, એ બધા ઘોડા જોઈએ છે પણ બહુ સારું લાગે છે બહુ.
ખાસ કરીને આજના યુવાનો પણ છે, કારણ કે અત્યારે આ બુલેટનો દોર છે, આ લોકોને યુવાનોને વધારે વધારે બુલેટ પસંદ હોય, કારણ કે એક સમય હતો કે રાજા રજવાડા હોય કે આજુબાજુના ગામડાના કોઈ પણ લોકો એ ઘોડા પહેલે રાખતા, કારણ કે હવે તો હાઈવે રોડ થઈ ગયા છે એટલે કદાચ ઘોડાને ચાલવામાં તકલીફ પડતી હોય. પણ તો આપ યુવા પેઢી છો, અસવાર પ્રેમી તરીકે શું કહેશો?
એમ કે રોડ ઉપર તો ઘોડા ચલાવવાના, એટલા માટે અહીંયા ફિલ્ડ બનાવરાઈ છે ઘોડા માટે. સન્ડે સન્ડેના અહીંયા ઘણા ઘોડા આવતા હોય છે.
અચ્છા, આપને એક બાજુ બુલેટ ગાડી હોય અને એક બાજુ ઘોડો હોય તો તમે કેને પસંદ કરશો?
ઘોડો તે પોતે બે ઘોડા બાંધેલા છે. તો પછી
અચ્છા, આ જ્યારે આવી રેસો થતી હોય છે, આવા આયોજન થતા હોય છે, ત્યારે આપ અસવાર પ્રેમી છો, કેટલી ખુશી થતી હોય છે?
ખુશી ઘણી થાય. ત્યારે તો ધૂળ ઉડતી હોય તો પબ્લિક જો ને કેટલી બધી આવે છે.
અચ્છા, આપના ઘોડા છે ત્યાં?
છે જ ને.
ક્યાંથી આવે છો આપ?
હું સમાવું.
સમાગોવાથી આવે છો.
કચ્છમાં બહુ ઘોડાના શોખીન છે. આ જંગલ ખાતાનો છે જમીન, એ અમારા માટે ઘોડા માટે કાયમ રાખે એવા મુખ્યમંત્રીને પટ્ટી તો બનેલ છે.
આ ખૂબ ખૂબ સરસ રજૂઆત છે અહીંના માધ્યમથી અને આ મીડિયાના માધ્યમથી કહીશ કે આ જમીન જંગલ ખાતાની છે, પરંતુ અસવાર પ્રેમીઓ માટે જો કદાચ સરકાર આ જમીન આમને આપે, કારણ કે આ જમીન કાયમી ધોરણે અહીં રહે અને જેટલા પણ અસવાર પ્રેમી છો ગુજરાત, કચ્છ, કાઠિયાવાડથી આવ્યા છે તેમની માટે એક લાગણી અને ખુશીનો એક આ રસ્તો કહેવાશે અને લોકો અહીં આવે છે.
અને અમે ભાજપના માણસોથી એટલા સારું ભાજપ સરકાર છે એના પાસે માંગણી કરી છે કે આ જમીન છે એ ઘોડાના બહુ શોખીન છે કચ્છના માણસો, એ કાયમ રાખજો. કપની બપનીને આ જમીન થોડીક મહી દેજો, પટ્ટી છે એ.
ત્યારબાદ અહીં ગામના વડીલો પણ છે, ખાસ કરીને કાકા, શું નામ છે તમારું?
મેઘરાજભાઈ.
અચ્છા, મેઘરાજભાઈ, શું રેસ જોવા આવ્યો છો ઘોડાની?
રેસ જોવા આવ્યા.
એમ કેવું હોય જ્યારે આવી ઘોડાની રેસ થતી હોય છે, લોકો દૂર દૂરથી અહીં આવતા હોય જોવા માટે, એટલે ગામનું પણ ક્યાંક નામ રોશન થતું હશે, પણ ઘોડાની જ્યારે રેસો થતી હોય છે એમાં જે પહેલો બીજો નંબર આવે એને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
હા. એને તો આપણે ઓળખીએ નહીં, પણ આપણે બીજાને પૂછીએ આ કોનો આવ્યો પહેલે, એટલે બીજા જવાબ આપે એમ.
કેટલા કેટલા વર્ષથી આપ ઘોડાની રેસ જોવા માટે આવો છો?
બે ચાર ઘણા વર્ષ થયા ને, ઘણા વર્ષ થયા.
કાંઈ ફરક આવ્યો છે જે તમે પહેલે ઘોડાની રેસો જોતા ને અત્યારે છે રેસો એમાં?
ના ના, ફરક નથી કાંઈ.
એમ પબ્લિકમાં?
ફરક નથી કાંઈ. પબ્લિકમાં ફરક નથી, બરાબર છે પબ્લિક.
અચ્છા, આજની યુવા પેઢી છે એટલે આજ તો યુવા પેઢી એટલે બાઇકો બુલેટ એમાં વધારે માનવા, પણ જ્યારે આવી ઘોડાની રેસો થતી હોય છે ત્યારે પહેલાંના સમયમાં ભીડું લાગતી, પણ શું હવે એવી ભીડું દેખાઈ રહી છે કે?
ભીડ તો દેખાય ને, ઘોડામાં તો હોય ને ભીડ બધા રેસમાં તો
બાઈકો બધા, બાઈકો બધા બોલ ક્યાં બાઈક ન ખપે, માળું ન ખપે.
એક ઈ કમી ક્યાંક દેખાણી. ઓકે, તમે જોઈ શકો છો કે પાછળ હવે રેસ બાજુમાં આવી રહી છે અને આની અંદર મને અત્યારે એક દ્રશ્ય બતાવી રહ્યું છે કે આમાં ત્રણ ઘોડા છે જે રેવલમાં ચાલી રહ્યા છે. હવે આમાં જે પ્રથમ આવશે એને ઇનામ આપવામાં આવશે. પણ આપ જોઈ શકો છો કે અસવાર પ્રેમીનો કેટલો ઉત્સાહ છે. આપ જોઈ શકો છો કે આ ઉત્સાહ એક અનેરા રંગ રૂપે આવ્યો છે ઘોડાઓ રેવલમાં, અને સૌથી પ્રથમ એક ઘોડો ચાલ્યો ગયો છે.
ત્યારબાદ સમગ્ર જે રેસ હતી, જે રેવાલમાં જે ઘોડીઓ દોડી હતી અને જેને નંબર આપવાના હતા, નંબર પણ મળી ગયા. જે અમુક જે લોકો દૂરથી આવ્યા હતા, ક્યાંક એમની મહેનત સફળ થઈ અને ક્યાંક નિષ્ફળતા પણ મળી છે. પરંતુ ખાસ કરીને સાહેબ, આપનું નામ અને પરિચય આપી દેશો.
મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા, નવીનાળ હું સરપંચ. અને
આજનો આ કાર્યક્રમ શું હેતુથી રાખવામાં આવેલો?
અમારા ગામના અને અમારા સમાજના વડીલ મનુભા મેઘરાજજી જાડેજા, જેઓ સમાજ માટે અને માનવ સમાજ માટે હર હંમેશ સેવાકીય કાર્યમાં જોડાયેલા રહેતા, જેમની સ્મૃતિમાં આજની અશ્વદોડ રાખવામાં આવી. કારણ કે આવા મહાન પુરુષો જે લોકો માટે કાર્ય કરતા હોય એમને અવારનવાર યાદ કરવા જોઈએ અને જેના થકી અન્ય લોકોને પણ પ્રેરણા મળે, એના હેતુથી અમે આજે અશ્વદોડનું આયોજન કર્યું અમારા ગામ નવીનાળ મધ્યે, એમના પરિવાર દ્વારા અને સંયુક્ત ગામ દ્વારા.
અચ્છા, ખાસ કરીને જે લોકો ભુજથી, અમુક લોકો થરાદરી એટલે કે ઉત્તર ગુજરાતથી પણ આવ્યા છે, એ લોકો કહેતા હતા કે આ આયોજન ખૂબ સારું છે, પરંતુ ક્યાંક એમને જે રેસ જોઈ એમને એમ લાગ્યું કે અમારો ઘોડો આવશે, અમારો ઘોડો આવશે, પણ જે જીત્યા છે એને આપણે આપ કઈ રીતે અભિનંદન આપશો? જે હાર્યા છે એમને બેસ્ટ ઓફ લક કઈ રીતે કહેશો આપ?
અશ્વનું પહેલાંના જમાનામાં ખૂબ વધારે મહત્ત્વ હતું, કારણ કે અશ્વો ટ્રાવેલિંગ માટે સૌથી વધારે ઉપયોગ અશ્વનો થતો, પરંતુ હાલ એ શોખનો વિષય બની ગયો છે અને અશ્વ જે પાલકો છે એ અશ્વો માટે ઘણી બધી, મતલબ અશ્વો પાછળ ઘણો ખર્ચો કરતા હોય છે અને ઘણી મહેનત કરતા હોય છે, જેના થકી આવા આયોજનો થવા જોઈએ. જેટલા પણ પ્રથમ, બીજા અને ત્રીજા નંબરે આવ્યા છે એ બધાને ઇનામ આપવામાં આવ્યા છે. સમિતિએ જે નક્કી કર્યું એ પ્રમાણે એમને બધાને અભિનંદન. અને જે આ દોડમાં ક્યાંક પાછળ રહી ગયા છે તો એમણે પણ હજી વધુ મહેનત કરે, કારણ કે આવા આયોજનો તો હજી ઘણા બધા. આ નવીનાળની અંદર આ એક પ્રખ્યાત પટ્ટી છે, કચ્છની અંદર સૌથી વધારે સારામાં સારી અશ્વદોડ માટેની આ અહીંયાની પટ્ટી છે. તો અહીંયા અવારનવાર દર વર્ષે 2-3 વખત આયોજન થતા હોય છે, તો ભવિષ્યમાં પણ ઘણા બધા આયોજનો થશે જેમાં પણ એમને તક મળી શકે છે. એટલે મહેનત ચાલુ રાખે અને અશ્વનું આવી દોડો થકી મહત્ત્વ પણ જળવાઈ રહે.
ગજેન્દ્રભાઈ, આપ એક લડાયક યોદ્ધા છો. હંમેશા સમાજની અંદર હોય, કોઈ પણ વ્યક્તિગત લડાઈ હોય, કોઈને પણ કંઈ સમાજને ન્યાય લેવા માટે આપ હંમેશા આગળ હો છો. પરંતુ અહીંના એક અશ્વ જે પાલક હતા એમને એમ એ કીધું કે આ જગ્યા જંગલ ખાતામાં આવેલી છે, ક્યાંક ને ક્યાંક જંગલ ખાતું જો આ જગ્યા અમને આપી દે કાયમી ધોરણે તો અમારી માટે એક આ ઘોડાદેર માટે એક સારી જગ્યા બની રહે. આ મેસેજને આપ કઈ રીતે કહેશો?
મુખ્યત્વે આજુબાજુ વિસ્તાર કંપનીઓનો છે અને આ જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તાર છે એટલે સુરક્ષિત છે અને જંગલ વિસ્તાર બચાવવા માટે અમે ઘણી બધી મહેનત કરી, ઘણી બધી લડત કરી છે. જંગલ વિસ્તારની અંદર અશ્વની દોડ થાય, અન્ય કંઈ પણ પશુઓ માટે એમના મતલબ પશુપાલકોની આજીવિકી યા પશુઓના ચારા માટે કોઈ પણ પશુઓ લઈને આવી શકે છે યા દોડ પણ થઈ શકે છે. એટલે હું તો માનું છું કે જંગલ વિસ્તારની છે અને ભવિષ્યમાં પણ જંગલ વિસ્તારની રહે તો આરક્ષિત રહે.
કોઈ અશ્વદોડ માટે સ્પેશિયલી કાયદાકીય પ્રક્રિયાની અંદર વધારે ઊંડાણપૂર્વક તપાસ કરી અને પ્રયત્નો પણ અમારાથી થતે, અમારી ગ્રામ પંચાયત વિસ્તારની જમીન આવે છે તો અમે ચોક્કસ પ્રયત્ન પણ કરશું, પણ હાલ જંગલ વિસ્તારમાં છે એ પણ સદભાગ્યની વાત છે.
ગજેન્દ્ર, ખાસ કરીને સરકાર દ્વારા એક નળા બેટમાં એક મોટું વિશાળ અશ્વપ્રેમીઓ માટે એક દોડનું આયોજન કરવામાં આવતું હોય છે સરકાર દ્વારા, પણ તમને નથી લાગતું કે આ વખતે એક આયોજન કચ્છની અંદર પણ થયું?
ચોક્કસ, આવી પટ્ટી કચ્છની અંદર મેં પહેલાં પણ કીધું ક્યાંય નથી અને આવું આયોજન 100% થવું જોઈએ સરકાર દ્વારા પણ, કારણ કે અશ્વપ્રેમીઓ છે એ આવી દોડો થકી અશ્વો રાખવા માટે પ્રેરાય છે, તો આવા આયોજનો હરીફાઈઓ થવી જોઈએ ચોક્કસ અને સરકારને પણ એની અંદર ભૂમિકા ભજવવી જોઈએ.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.